હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મકાઈનો નવો નાસ્તો. ચોમાસાની ઋતુ આવી ગઈ છે, બધાને ભજીયા ખાવાના ખૂબ જ મન થતા હશે, પણ તળેલું વધારે ખાવાથી શરીરને નુકસાન થાય છે. તો આજે ઓછા તેલમાં ફટાફટ તૈયાર થઈ જતો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ અહીંયા એક કપ જેટલી મેં મકાઈ લીધી છે, એને આપણે મિક્સરમાં પીસી લઈશું. એકદમ દરદરી પીસવાની છે. તો તૈયાર છે આપણી આ મકાઈને મેં પીસીને તૈયાર કરી લીધી છે. એને હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. ત્યારબાદ અહીં મેં આખા દાણા રાખ્યા છે થોડાક, એ આપણે એડ કરશું. ત્યારબાદ અહીં મેં એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને રાખી છે, એ એડ કરશું. એક લીલું મરચું છે, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. લસણના ઝીણા ઝીણા ટુકડા કરેલા છે, આદુના પણ ટુકડા કરેલા છે અને અહીં થોડા ધાણા સમારીને લઈ લીધા છે. અહીં મકાઈમાં બાઇન્ડિંગ માટે અહીં મેં ત્રણથી ચાર ચમચી બેસન અને ત્રણથી ચાર ચમચી ચોખાનો લોટ લીધો છે. ત્યારબાદ અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને મીઠું ટેસ્ટ મુજબ લીધું લીધું છે મેં. હવે આને આપણે ચમચીની મદદથી બરાબર મિક્સ કરી દઈશું. આમ તો પાણીની જરૂર નહીં પડે, પણ છતાં જો પાણીની જરૂર પડે તો તમે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. તો બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. પહેલાં તો બધું સારી રીતે તો મિક્સ થઈ ગયું છે, પણ પાણી અંદર એડ કરવું પડશે. તો અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને એનું આવી રીતે તમે જોઈ શકો છો, આવું બેટર મેં તૈયાર કરી લીધું છે. હવે અપ્પમનું જે પેન આવે છે એને હું ગેસ પર ગરમ કરવા મૂકી દઉં છું અને પહેલાં આપણે એની અંદર થોડું થોડું તેલ એડ કરીને અને એને આવી રીતના ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ ચમચીની મદદથી એક એક ચમચી જેટલું આપણે ખીરું અંદર એડ કરશું. બધામાં સારી રીતે આપણે બધું આ ખીરું એડ કરી દઈશું. તો હવે આને ઢાંકીને એકથી બે મિનિટ સુધી મીડિયમ આંચ પર રહેવા દઈશું. ત્યારબાદ એને ખોલીને થોડું આપણે ઉપર થોડું તેલ એડ કરી અને ચમચીની મદદથી થોડું આપણે એને ફેરવી લઈશું. આવી રીતના બધા અપ્પમ આપણે ફેરવીને ઉપરથી એને આપણે પ્રેસ કરી દેવાના છે, જેથી નીચેથી પણ સારી રીતે એ ચડી જાય.
અને હવે ઢાંકીને એને ફરી એકથી બે મિનિટ માટે મીડિયમ આંચ પર થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા અપ્પમ હવે ઉપર નીચે બંને બાજુથી સરસ થઈ ગયા છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. આને તમે સવારમાં ચા નાસ્તા સાથે કે સાંજે સ્નેક તરીકે પણ લઈ શકો છો. આને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.